Hello my to family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જેમાં પેઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે ધાબા ઉપર આવી ગયા ને ધાબા ઉપરથી આજે વળી વ્લોગ ચાલુ કર્યો, કેમ કે આપણા સામેવાળું બીજા નંબરનું ખેતર છે ને એમાં ઘઉં આવવાના હે, તો એની વાવણી આવવાની હતી. તો હું હે ને ધાબા ઉપર ચડ્યો હતો કે ટ્રેક્ટર આવ્યું કે ના આવ્યું એ જોવા માટે ધાબા ઉપર આવી ગયો હતો. પણ હજુ ટ્રેક્ટર આવ્યું લાગતું નહીં. અહીંયાથી દેખાય છે કે હજુ ટ્રેક્ટર આવેલું નહીં, અવાજ નહીં કરતું ને નકે તો સામે ખેતરની અંદર જ દેખાતું હોય. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આપણે હવે વાહમાં જાય ને વાહનું આગળનું કામ બતાવીએ. આજે ઘઉં આવવાના છે અને આજે સારનું કટર પણ કરવાનું છે. તો આજે કટર મશીન હમણાં થોડી વાર રહી અને આવે છે, તો મમ્મી ખાવાનું બનાવે છે, તો ખાઈ લઈએ, પી લઈએ ને પછી આપણે કટર આવે એટલે કટરનું કામ કરીએ સ્ટાર્ટ. અને ઘઉં આવવાના છે, ઓટોમેટિકલી વાવણી આવવાની છે. તો ભાઈની જયેલા છે બધા ખેતરે, તો એ અત્યારે તો શું કરી રહ્યા એ ખબર નથી, પણ ઘઉંનું બીજવારું ને બધું લઈને ખેતરે ગયેલા છે ને આપણે થોડી વાર રહીને જવાનું છે. શાયદ કટર આવી જશે તો નહીં જવાનું થાય અને નહીં આવે તો કટર તો આપણે જવાનું થશે. તો કન્ટિન્યુ રહેજો વિડીયોની અંદર. જો આવું કંઈક વ્યૂ છે. વાગ્યા છે સાડા નવ વાગ્યા છે. હજુ તો ઝાકળ ને ધુમ્મસ ને એવું બધું લાગે. અને અત્યારે હવે થોડુંક થોડુંક છે ને જાજુ કામ હતું ને એ બધું પતી ગયું. હવે નાનું નાનું કામ એવું રહ્યું છે. આપણે ચણામાં પાણી પણ ચાલુ કરવાનું છે, એ બધું કામ કરવાનું બાકી છે. તો હા, હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. જો બંસરી આવે. હા, મેં ઢારિયામાં હોતી હતી અને હવે અહીંયા આવે. જો મમ્મીને લીપણ કરેલું હતું અહીંયા. હેલો મિત્રો, તો આપણે જો આંગણાની અંદર છે ને મસ્ત મજાનું મમ્મીએ લીપણ કરી દીધું છે. જો તમને બતાવી દઉં, મસ્ત મજાનું અહીંયા કાલે કરેલું હતું અને અહીંયા આજે કરેલું છે. અને આપણે આજે ઘરે છીએ અને મસ્ત મજાનું હેલિકોપ્ટર જાય જો સવાર સવારની અંદર. થોડુંક ઝૂમ કરવું પડશે ત્યારે દેખાશે. આ હેલિકોપ્ટર અમારે છે ને ત્રણ દિવસથી જાય છે. બે દિવસ પહેલાં આમ ગયેલું હતું અને હવે પાછું જાય છે જો અહીંયા. હેલો મિત્રો, તો આપણે છે ને આ બાજુનો એક ઢગલો તો એ કાઢી દીધો છે અને હવે બીજો ઢગલે લગાડવાનો. જો સામેવાળો ઢગલો, આ એક ઢગલો જે અહીંયા હતો ને સામે એ કાઢી દીધો ને હવે બીજો ઢગલો ઓલ બાજુ લગાડવાનો છે. કટર આપણે આવ્યું છે. ઘઉંમાં તો હું નહોતો ગયો અને હવે કટરમાં આપણે આવી જા. જોઈ લે, અહીંયા હા કટરમાં લાગી ગયો. એક ઢગલો થઈ ગયો, આવડો મોટો ઢગલો એક થયો અને હવે બીજા બીજી બાજુ લગાડે બીજા ઢગલે. ઘરે ખેપટ બધી ઘરે જાય. જો અમે ચાર જણા છીએ. તો હેલો મિત્રો, વાગ્યા છે બે, બે વાગ્યા અને આપણે કટર કામ થઈ ગયું. જો એક ઢગલો, બીજો ઢગલો અને સામે ત્રીજો ઢગલો થઈ ગયો. અને થોડીક સાર છે ને આપણે રાખી દીધી છે ને હવે ભાઈ ભાભીને એ બધા જઈએ ખેતરે ચા પી અને આપણે આવી ગયા પાછા અહીંયા. તો હવે આ પડ્યું ને જ્યાં પડ્યું છે ને એ બધું કરવાનું છે એકદમ સાફ. તો આ બધાને ક્લિયર કરવાનું છે. અને આપણા ખેતરની અંદર ઓલા જે આપણે સાર કટર કરતા હતા ને, અહીંયા જો એક મધ નીકળ્યું. તમને થોડુંક ઝૂમ કરીને બતાવું અને ઉડે પણ છે જો. તો આપણે કામ રોકી દીધું એ થોડુંક, અને આ પૂરા રાખ્યા ને આ આપણે હે ને અહીંયાથી ગાયું હાલે ને ગાયું, એ ગાયને દેવાના છે. એટલે શિયાળાની બહુ ઠંડી હોય ને એટલે વાગડમાં જે ગાયું જેલી હોય ને એ બધા વળતા વરે ને એટલે અહીંયા થોડીક થોડીક હે ને આટલી પણ પહોંચે ગાયું, એટલે એ માગે, એટલે આપણે ગાયોનું આશીર્વાદ મળી જાય એટલા માટે હે ને આપણને ખેતરમાં થોડુંક સારું થઈ જાય. અને હું તો એટલું કહું કે થોડું થોડું હે ને ધર્મ કરવું જરૂરી છે. તો આપણે એના માટે હે ને બસો જેટલા પૂરા રાખી દીધા હે ગાય માટે, તો એની એક થાય એક બાજુ કરી દઉં. અને આ બધું જે કચરો આડો અવળો પડ્યો ને એ બધું હવે હમું કરવાનું છે. તો આપણે હા જુદી અહીંયા કામ કરવાનું છે ને પછી કાલે થોડુંક અહીંયા કટરને ઉપાડવાનું થશે કે એવું બધું થશે આગળનું. તો અત્યારે અહીંયા મધ ઉડે છે એટલે અહીંયાથી કામ તો રોકાઈ ગયું છે ને આપણે આ પૂરા છે ને એ બધા કરવાના છે કમ્પ્લીટ. તો ભાઈની બધા ખેતરે જતા રહે અને આપણે હવે આ કામે લાગી જાય. તો કન્ટિન્યુ રહેજો વિડીયોની અંદર. અત્યારે અત્યારમાં બે ભેંસોનો ઝઘડો થઈ ગયો સવાર સવારમાં સાત વાગ્યા. બે ભેંસો છે ને અમારી જ બે ભેંસો છે અને આજે સરવા ખેતરની અંદર છોડી તો જો ખતરનાક ઝઘડો થયો. ભાભી તું ધોકો લઈને જા. જો કોઈ ફર્યું એને છે ને કોઈ વાસિંદુ કરે છે ને કાયરો ભાઈ અમારા અહીંયા બેઠા છે. જો અહીંયા ગવારની ફર્યું એણાય છે, ભાભી વાસિંદુ કરે છે, આપણી કાબર અહીંયા ઊભી છે, અહીં મીરા અહીંયા ઊભી છે અને કાયરો ભાઈ અહીંયા બેઠા છે. જો.